SHREE KADVA PATIDAR શૈક્ષણિક સંકુલ બોટાદના મેનેજિંગ ડિરેક્ટર શ્રી Dineshbhai Jakhaniyaના માર્ગદર્શન અને સંચાલન હેઠળ શાળામાં વિવિધ ટ્રસ્ટો અને રાજ્ય સરકાર દ્વારા આયોજિત વિવિધ પરીક્ષાઓ માટે વિદ્યાર્થીઓને પૂરતું માર્ગદર્શન આપી પ્રોત્સાહિત કરવામાં આવે છે. એક. ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા હરિદ્વાર આયોજિત ધોરણ પાંચથી બાર માટે. બે. વિકાસ વર્તુળ ટ્રસ્ટ ભાવનગર આયોજિત જીકે આઈક્યુ પરીક્ષા ધોરણ પાંચથી બાર માટે. ત્રણ. સ્વામી વિવેકાનંદ પરીક્ષા રાજકોટ આયોજિત ધોરણ નવથી બાર માટે સો ટકા વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન કરવામાં આવે છે. ચાર. પ્રાથમિક અને માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષા રાજ્ય પરીક્ષા બોર્ડ આયોજિત ધોરણ છ અને નવ માટે. પાંચ. કેટ કોમન પ્રવેશ પરીક્ષા ધોરણ પાંચ માટે. છ. પ્રખરતા શોધ પરીક્ષા ધોરણ નવ માટે. સાત. એનટીએસસીની પરીક્ષા ધોરણ દસ માટે. વિવિધ પરીક્ષાના ફોર્મ શાળામાંથી ઓનલાઈન કે ઓફલાઈન ભરી આપવામાં આવતા હોય છે. તેમજ દરેક પરીક્ષામાં સારું એવું પરિણામ મેળવનાર વિદ્યાર્થીને શાળા તરફથી પ્રોત્સાહક ઇનામ, શિલ્ડ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવે છે. આભાર.